નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Bharatiya Janata પાર્ટીના Vadodara લોકસભા બેઠકના યુવા અને શિક્ષિત ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીના સમર્થનમાં ભારતીય જનતા પાર્ટી Vadodara મહાનગર દ્વારા ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. માંજલપુર સ્થિત પંચશીલ મેદાનથી કારેલીબાગ સ્થિત અંબાલાલ પાર્ક સુધી આ વિજય સંકલ્પ રેલીનો રૂટ નક્કી કરવામાં આવ્યો છે. Vadodara મહાનગર ભારતીય જનતા પાર્ટીના માર્ગદર્શન હેઠળ આયોજિત આ વિજય સંકલ્પ રેલી માંજલપુરથી કારેલીબાગ સુધી 22 કિલોમીટરનું અંતર કાપવાની છે. આ રેલી પંચશીલ મેદાનથી તુલસીરામ, પ્રતાપનગર બ્રિજ, અપ્સરા સ્કાયલાઇન, આરવી દેસાઈ રોડ, ખંડેરાવ ચાર રસ્તા, કીર્તિસ્તંભ, બદામણી બાગ, ગાય સર્કલ, હેવમોર સર્કલથી ચકલી સર્કલ આવશે અને ત્યાંથી જેતલપુર મનુભાઈ પટેલ ભારતીય જનતા પાર્ટી કાર્યાલય, કાલાઘોડા, આરાધના ટોકીઝ રોડ, કોઠી ચાર રસ્તા, જુબેલીબાગ, ગાંધીનગર ગૃહ, લહેરીપુરા, પાણીગેટ, આજવા રોડ, મહાવીર હોલ થઈને સંગમ ચાર રસ્તાથી અંબાલાલ પાર્ક ખાતે સમાપન થશે. આ કેસરિયા રેલીમાં 5000 કરતાં વધુ બાઇકો જોડાવાની છે અને છેલ્લા કેટલાય દિવસથી ડોક્ટર હેમાંગ જોશી સંગઠનના સહકારથી વિવિધ વિધાનસભા મતવિસ્તારોમાં ખૂબ આક્રમકતાથી પ્રચાર કરી રહ્યા છે. સંગઠન જેની સૌથી મોટી તાકાત છે એવા ભારતીય જનતા પાર્ટીના આ Vadodara બેઠકના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશી અભિજીત મુહૂર્તમાં પોતાનું નામાંકન પત્ર ભરશે. તેઓ ઇસ્કોન મંદિર ખાતે પૂજન અર્ચન કરીને પગપાળા જિલ્લા કલેક્ટર કચેરી ખાતે જવાના છે. ડોક્ટર જોશી જ્યારે જ્યારે ઉમેદવારી પત્ર ભરવા જશે ત્યારે તેમની સંગાથે તમામ ધારાસભ્યો, શહેર અધ્યક્ષ સહિત મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ પણ જોડાવાના છે. ભારતીય જનતા પાર્ટીના Vadodara લોકસભા બેઠકના યુવા અને શિક્ષિત ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીના સમર્થનમાં ભારતીય જનતા પાર્ટી Vadodara મહાનગર દ્વારા જે તમામ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે તેમાં Vadodara વિધાનસભાના તમામ ધારાસભ્ય, Vadodara ના સાંસદ, Gujarat વિધાનસભાના મુખ્ય દંડક અને રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય બાલકૃષ્ણ શુક્લ, ક્લસ્ટર ઇન્ચાર્જ અને પૂર્વ ગૃહ રાજ્યમંત્રી પ્રદીપસિંહ જાડેજા, Vadodara લોકસભાના પ્રભારી ભરત પરમાર, Vadodara ભારતીય જનતા પાર્ટી શહેર અધ્યક્ષ ડોક્ટર વિજય શાહ, પૂર્વ વરિષ્ઠ ધારાસભ્ય જીતેન્દ્ર સુખડિયા, ભૂપેન્દ્ર લાખાવાલા સહિત તમામ પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
Vadodara લોકસભાના ભારતીય જનતા પાર્ટીના સંસદના ઉમેદવાર ડૉક્ટર હેમાંગભાઈ જોશી જ્યારે આવતીકાલે ફોર્મ ભરવા જઈ રહ્યા છે ત્યારે આજે વિશેષ રીતે એમના સમર્થનમાં એક જંગી ટુ વ્હીલરની એટલે કે બાઇકની રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. અને આ રેલીમાં આજે આપ જોઈ શકો છો કે 2000 કરતાં પણ વધારે ટુ વ્હીલર અને ફોર વ્હીલર જ્યારે આજે આ રેલીમાં ઉપસ્થિત છે ત્યારે Vadodara શહેરના સૌ કાર્યકર્તાઓ કે જેઓ આ કામગીરીમાં જોડાયા છે તે સૌને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
જી ચોક્કસ, આજે ભારતીય જનતા પાર્ટી Vadodara મહાનગર દ્વારા ખૂબ મોટી સંખ્યામાં પ્રત્યેક કાર્યકર્તા સાથે મળી અને વિજય સંકલ્પ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. આ રેલીની અંદર ભારતીય જનતા પાર્ટીના તમામ વડીલ આગેવાનશ્રીઓ, આપણા લોકસભા ચૂંટણીના પ્રભારી એવા આદરણીય ભરતસિંહજી, ક્લસ્ટર ઇન્ચાર્જ એવા આદરણીય પ્રદીપસિંહજી, આપણા Vadodara મહાનગરના અધ્યક્ષ અને Vadodara જિલ્લાના અધ્યક્ષ અને મહામંત્રીશ્રીઓ, આપણા તમામ ધારાસભ્યશ્રીઓ અને મોટી સંખ્યામાં કાર્યકર્તાઓનું હુજુમ આજે Vadodara ની અંદર કેસરીયું વાતાવરણ જ્યારે ક્રિએટ કરવાનું હોય ત્યારે સર્વે કાર્યકર્તાઓને નતમસ્તક આભાર માની અને હું સર્વેને શુભેચ્છાઓ પાઠવું છું. અને આપના માધ્યમથી Vadodara ના સર્વે નગરજનોને આવતીકાલે સવારે 10 વાગે ઇસ્કોન મંદિર ખાતે હું આમંત્રણ પાઠવું છું. ત્યારથી કલેક્ટર કચેરી સુધી અમે લોકો રેલી સ્વરૂપે જઈ અને વિજય મુહૂર્ત 12:39ના ટકોરે લોકસભાના ઉમેદવારીનું મારું પત્ર ભરવાના છીએ. તો આપના માધ્યમથી Vadodara ના સર્વે નગરજનોને હું આમંત્રણ પાઠવું છું.